વલસાડ કૈલાસ રોડ ઔરંગા નદીનો પુલ 300 ખાડાના સુંદર કલાથી ખીલી ઉઠ્યો. વલસાડ કૈલાસ રોડ ઔરંગા નદીના પુલ પરથી 40 ગામના લોકો પસાર થાય છે. ઔરંગા નદીના પુલ પર 300થી વધુ ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોએ જીવ જોખમે પુલ પરથી પસાર થવા પડે છે. સાંસદ ધવલ પટેલે અધિકારીઓ સાથે મિટિંગ કરીને 2 દિવસમાં રસ્તાના ખાડા પૂરવા માટે જણાવ્યું હતું, પણ પુલ જોઈને એવું ન લાગે કે રસ્તાનું સમારકામ કર્યું છે. ઔરંગા નદીનો પુલ 300થી વધુ ખાડાનો સુંદર કલાથી ખીલી ઉઠ્યો છે. અહીંથી લોકો પસાર થઈને ધન્યતા અનુભવે છે.